નમસ્તે પ્રિય મિત્રો, ગાય માતા કહે છે કે માસિક સ્રાવ દરેક સ્ત્રીને દર મહિને આવે છે. તો આજની વિડીયોમાં હું તમને તે કહીશ, માસિક સ્રાવ દરમિયાન મહિલાઓએ શું કામ ન કરવું જોઈએ, માસિક સ્રાવનો દુખાવો કયા શ્રાપને કારણે થાય છે. વિશ્વના બધા લોકો જ્યારે મહિલાઓ માસિકથી પીડાય છે ત્યારે કેટલાક લોકોના તેમના પોતાના વિચારો હોય છે. પ્રિય મિત્રો, હું તમને એક વાર્તા દ્વારા કહીશ કે સ્ત્રીને માસિકનો દુખાવો કેમ થાય છે. ગાય માતા કહે છે, જ્યારે ભગવાન કૃષ્ણ સિંહાસન પર બેઠા હતા ત્યારે રાધા રાણી પૂછે છે, કાન્હા, આજે મારા મગજમાં એક સવાલ વિશે શંકા થઈ રહી છે. વિશ્વમાં ફક્ત તમે મારા મગજમાં ઉદ્ભવતા આ શંકાને હલ કરી શકો છો. રાધા રાણીની સુનાવણી પર ભગવાન શ્રીકૃષ્ણએ કહ્યું કે તમારા મનમાં પ્રશ્ન ગમે તે હોય, જેના કારણે તમને શંકા થઈ રહી છે, તમે કોઈપણ સંકોચ વિના પૂછવા માટે સમર્થ છો. હું તમારા મનમાં ઉદ્ભવતા તમામ શંકાઓને ચોક્કસપણે હલ કરીશ. પછી રાધા રાની કહે છે, હે કાન્હા, માસિક સ્રાવમાં હોય ત્યારે સ્ત્રીને કયું કાર્ય ન કરવું જોઈએ? ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, રાધ, તમે આખી માનવજાતના કલ્યાણ માટે ખૂબ સારો પ્રશ્ન પૂછ્યો છે. તમને વમદેવ નામના માણસના જીવનમાં થયેલી ઘટનાઓ દ્વારા તમારા આ બધા પ્રશ્નોના જવાબ આપીશ, જે તમારા પ્રશ્નોના જવાબ આપીશ જે તમને આ વાર્તાના માધ્યમ દ્વારા મેળવવામાં આવશે. એટલી પવિત્ર છે કે આ વાર્તા સાંભળીને બધા મનુષ્યના બધા પાપો ફક્ત ગૃહસ્થ દ્વારા નાશ પામે છે. જે પતિ પત્ની વાર્તાને કાળજીપૂર્વક સાંભળે છે તો તેઓને સારું જીવન અને સારા નસીબ મળે છે. થી જ હું તમને વાર્તા કહીશ, તમારે પણ અંત સુધી આ વાર્તા કાળજીપૂર્વક સાંભળવી જ જોઈએ. હવે રાધા રાની કહે છે, કાન્હા, આ વામદેવ કોણ હતા અને તેમના જીવનમાં કઈ ઘટનાઓ બની? ભગવાન, હું સાંભળવા માટે ઉતાવળી થઈ રહી છું. કૃપા કરીને મને આ વાર્તા કહો. હું ચોક્કસપણે કાળજીપૂર્વક સાંભળીશ અને આખી દુનિયામાં પ્રચલિત કરીશ. પછી ભગવાન શ્રી કૃષ્ણ વાર્તા વર્ણવવાનું શરૂ કરે છે અને કહે છે કે પૂર્વ સમયગાળાના હેરાધા શીતલ નામનો દેશ ખૂબ જ સુંદર હતો. ત્યાં એક વામદેવ નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. વામદેવને બધા વેદ અને શાસ્ત્રોનું ખૂબ જ હતું. વામદેવ ખૂબ સજ્જન અને તેજવાન હતા. બધા વર્ણના લોકો વામદેવને રોજિંદા આદર આપતા હતા. યજ્ઞ ધર્મ સાથે દાન ધર્મ કરતા હતા. બંધુ બંધવ અને ધન સંપત્તિથી સંપન્ન હતા. વમદેવની પત્નીનું નામ તપસ્યા હતું. તે ખૂબ જ ગુણવાન, ચરિત્રવાન અને પતિવ્રતા સ્ત્રી હતી. તેની પત્ની તપસ્યાએ તેમના ઘરે અને ભગવાન સત્યનારાયણની ઉપાસના કરી. તેમને બધા અને સમસ્ત શહેરમાં રહેનારા બધાને પૂજાનું આમંત્રણ આપ્યું. તેમના ઘરે વિવિધ પ્રકારનું જમવાનું પણ બનાવવામાં આવ્યું હતું અને પછી પૂજાના દિવસે વામદેવ તે બધાની ઉપાસના કરી અને તે બધાને ખૂબ પ્રેમથી સન્માનિત કર્યા. વામદેવે તેમને પ્રેમથી બોલાવ્યા, બ્રાહ્મણોને ખોરાક ખવડાવીને અને તેમની ભૂખનો સંતોષ સમાપ્ત કર્યા પછી વામદેવ ભગવાનને યાદ કરે છે, જેને વામદેવે તે બધાને બોલાવ્યા હતા. કપડાં દાન કર્યા. બધા બ્રાહ્મણોએ વામદેવને આશીર્વાદ આપ્યા અને ત્યાંથી વિદાય લીધા પછી વામદેવે તેના પરિવારના બધા મિત્રો, બંધુ બંધવ આપ્યા, ગરીબ અને ભૂખ્યા લોકોને જમાડ્યા અને પૂજા પૂર્ણ કરી. પછી તે બ્રાહ્મણ વામદેવ તેના ઘરના દરવાજા પાસે ગયો ત્યારે તેણે જોયું કે તેના ઘરની સામે એક ગધેડો અને કૂતરો વાતો કરતા હતા. વામદેવે તેમની વાતો સાંભળી ત્યારે આશ્ચર્યચકિત થઈ ગયો. વામદેવને ખબર પડી કે એ ગધેડો અને કૂતરો તેના માતાપિતા છે. ગયા જન્મના પાપોને કારણે તે આ જન્મમાં એક ગધેડો અને કૂતરો બની ગયા છે. પછી તે બ્રાહ્મણ વામદેવે આ બંને વિશે વિચારવાનું શરૂ કર્યું. તે બંને મારા માતાપિતા છે જે પ્રાણીઓ તરીકે મારા ઘરે આવ્યા છે. ભગવાને કયા કારણોસર એ પ્રાણીઓ બનાવ્યા છે? ક્યાં પાપને લીધે મારા માતાપિતાને આ પ્રાણીનું શરીર પ્રાપ્ત થયું છે? વામદેવે વિચાર્યું કે હવે તેમના મુક્તિ માટે મારે શું કરવું જોઈએ. તે રાતે સૂઈ શક્યો નહીં અને તેણે આખી રાત ભગવાન વિશે વિચારવાનું શરૂ કર્યું. તેણે વિચાર્યું કે મારા માતાપિતાની મુક્તિ માટે મારે શું કરવું જોઈએ. પછી તેને યાદ આવ્યું, માતાપિતાની આત્માની મુક્તિ માટેનો ઉપાય ફક્ત મુનિ વિશ્વામિત્ર જ કહી શકે છે. સવારની સાથે જ વામદેવે મુનિ વિશ્વામિત્રજીને મળવા માટે તેમના આશ્રમ પહોંચ્યા. વિશ્વામિત્રાજીએ વામદેવનું સ્વાગત કર્યું અને વિશ્વામિત્રાજીએ વામદેવને કહેવાનું શરૂ કર્યું, બ્રાહ્મણ, તમે આજે અમારા આશ્રમમાં કયા કારણોસર આવ્યા છો? તમે ખૂબ જ દુઃખી લાગે છે. તમારા દુઃખનું કારણ શું છે? વામદેવ કહે છે, હે મુનિવર, તમારા માટે મારો પ્રેમ જોઈ હું આજે સફળ રહ્યો, પરંતુ ઓ મુનિવર, અહીં આજે હું તમને મારી એક શંકા લઈને આવ્યો છું. કૃપા કરીને તમે જ મને આ દુઃખમાંથી બહાર કાઢી શકો છો. ભગવાન, તમે મને આ શંકાથી મુક્ત કરો. હું ખૂબ દુઃખી અને નબળો બની ગયો છું. વિશ્વામિત્રજીએ વધુ કહ્યું કે ઓ બ્રાહ્મણ દેવ, તમે ઉદાસ ન થાવ. તમારી શંકા ગમે તે હોય હું ચોક્કસપણે હલ કરીશ. અને પછી વામદેવ કહે છે, હે મુનિવર, હું કાલે મારા ઘરે ભગવાન સત્યનારાયણની પૂજા કરવામાં આવી હતી અને ભૂખ્યા લોકો અને ઘણા બ્રાહ્મણોને જમાડ્યા. જ્યારે હું મારા દરવાજા પર બધા બ્રાહ્મણોને દરવાજે છોડવા આવ્યો ત્યારે મેં મારા દરવાજા પર એક ગધેડો જોયો અને એક કૂતરો, બંને મારા ઘરની સામે ઊભા હતા અને પહેલા કૂતરા વિશે વાત કરતા હતા. આજે અમારા પુત્રના ઘરે જે બન્યું, જેમણે બ્રાહ્મણોના ખોરાક માટે દૂધ રાખ્યું હતું તે દૂધમાં સાપનું ઝેર પડ્યું. મને જોઈને ચિંતા થવા લાગી છે. એ જ દૂધથી જમવાનું બનાવવાનું છે. કેટલાક લોકો તે ઝેરી દૂધ પીતા અને મરી જતા. જો તેઓએ તે દૂધ ખાધું હોત તો તે બધા મરી જાત. તેથી જ હું તે દૂધ પીધું ત્યારે મારી વહુ મને જોઈ ગઈ. તેણીએ મને ઘણી લાકડીઓ મારીને માર માર્યો, જે મારા શરીરના ભાગને તોડી નાખ્યો. હવે હું ખૂબ પીડાદાયક છું અને તેથી જ મારે આ પીડા સહન કરવી નથી. સાંભળીને કે ગધેડો ખૂબ જ દુઃખી થઈ ગયો અને તેણે પોતાનું વાતનું વર્ણવવાનું શરૂ કર્યું અને કહ્યું કે હે પ્રિય, હવે હું તમને પાછલા જન્મમાં મારા દુઃખનું કારણ કહું છું. બ્રાહ્મણ વામદેવ નો પિતા હતો, પરંતુ આજે બ્રાહ્મણ જેની પાસે બધા લોકો માટે જમવાનું બનાવ્યું હતું, પરંતુ તેને મારી સામે ઘાસ પણ ન મૂક્યું. વામદેવે કહ્યું કે હે મુનિવર, આ કારણોસર હું ખૂબ જ દુઃખી થઈ ગયો છું. પછી વામદેવ કહેવાનું શરૂ કર્યું, મારા માતા પિતાને કૂતરાઓ અને ગધેડા તરીકે બોલતા જોઈને મને ખૂબ જ દુઃખ થાય છે. હે મુનિવર, હું રાતે સૂતો નથી. દરેક ક્ષણે હું ફક્ત ચિંતિત છું. એવું બન્યું છે કે મેં ક્યારે કોઈ પાપ કર્યું નથી, પરંતુ મારા માતા પિતાને આવી મુશ્કેલીઓ સહન કરવી પડે છે. આ કારણોસર મારી શંકા છે. આજે હું તમારી પાસે આવ્યો છું. કૃપા કરીને તમારી દૈવી શક્તિથી જાણો અને મને તે કહો, મારા માતાપિતાને આ પ્રકારની દુર્દશા અને તેમની મુક્તિ માટે કયા કારણો છે, મારે શું કરવું છે? પછી મુનિ વિશ્વામિત્રજી એ ધ્યાન કર્યું અને કહ્યું, બ્રાહ્મણ વામદેવ, તમારા માતાપિતાના પૂર્વ જન્મના કાર્યો, તેમણે પાછલા જીવનમાં તેમણે ગંભીર પાપ કર્યું છે, જેના કારણે પાપ તમારા માતાપિતાની આ દુર્દશા છે. કૃપા કરીને મને તેના વિશે વિગતવાર કહો, મારે જાણવું છે. પછી મુનિ વિશ્વામિત્રજી કહે છે, હે બ્રાહ્મણ વામદેવ, આ કાળજીપૂર્વક સાંભળો. ગધેડો જે તમારા પિતા છે તે પાછલા જીવનમાં વસંત નગરનો શ્રેષ્ઠ બ્રાહ્મણ હતો. તેણે એક દિવસ એકાદશીનો ઉપવાસ રાખ્યો, પરંતુ તે તેનું અનુસરણ કરી શક્યું નહીં. એકાદશી ઉપવાસના દિવસે તમારા પિતાએ ધર્મ દાન પણ આપ્યા ન હતા. તેણે ક્યારેય તેના દરવાજે આવતા કૂતરાઓને ખોરાક આપ્યો નહીં. તમારા પિતાએ પણ કાયદેસર જીવનમાં તેના પિતાનો શ્રદ્ધા રજૂ કર્યો ન હતો. માસિક સ્રાવ દરમિયાન તમારી માતા સાથે સંબંધ રાખ્યો હતો અને આ પાપને કારણે તમારા પિતાનો જન્મ આ જન્મમાં એક ગધેડાનો થયો છે.
હે બ્રાહ્મણ પુત્ર, હવે તમે તમારી માતાના પાપ સાંભળો. તમારી માતાએ માસિક ધર્મમાં હોવા છતાં જમવાનું બનાવ્યું, તે દરમિયાન તેણે ભગવાનની ઉપાસના કરી, ભગવાનને ભોગ લગાવ્યો, તુલસીને પાણીની અર્પણ કર્યું. આ કારણોસર તેમને મહાન પાપ કર્યું છે. માસિક સ્રાવ દરમિયાન સ્ત્રી 3થી 5 દિવસ માટે અશુદ્ધ માનવામાં આવે છે. માસિક ધર્મ દરમિયાન સ્ત્રીએ પૂજા અથવા સત્સંગનો પાઠ કરવો જોઈએ નહીં. દરેક સ્ત્રીએ આ 3થી 5 દિવસમાં તેના વાળ ધોવા જોઈએ નહીં. આવું કરવાથી માસિક સ્રાવ દરમિયાન તેના પતિની ઉંમર ઓછી થાય છે. ફૂલ છોડમાં પાણી નાખે છે. માસિક ધર્મ દરમિયાન સ્ત્રી સાથે સંબંધ પણ ન રાખવો જોઈએ. મુનિવર આગળ કહે છે કે એક પુરુષ જે માસિક સ્રાવ સાથે સંબંધ બનાવે છે તેને બ્રહ્મા હત્યાનું પાપ લાગે છે. પુરુષ માસિક સ્રાવ સ્ત્રીના કપડાને સ્પર્શે છે અને પણ પાપ લાગે છે. તે માસિક સ્રાવ સ્ત્રીના શરીરમાં 3થી 5 દિવસ સુધી બ્રહ્માને મારવાનું પાપ લાગે છે અને તે છઠ્ઠા દિવસે સ્નાન કરીને પવિત્ર બને છે. માસિક સ્રાવ પછી સ્ત્રીએ તેના પતિનો ચહેરો જોવો જોઈએ. કોઈએ પતિનો ચહેરો જોવો જોઈએ નહીં. જો પતિ નજીક ન હોય તો તમારે સૂર્યદેવને જોવો જોઈએ. ગુરુ વિશ્વામિત્ર વામદેવને કહે છે, વામદેવ, આ પાપને કારણે તમારા પિતા એક ગધેડો છે અને તમારી માતા એક કૂતરોનો જન્મ થયો છે. તે કહે છે, હે મુનિવર, કૃપા કરીને હવે તમે મારા માતા પિતાની મુક્તિ મળે તે માટે ઉપાય જણાવો. વિશ્વામિત્રજી તેના દૈવી દૃષ્ટિકોણથી તેઓ જુએ છે અને કહે છે કે ઓ બ્રાહ્મણ, તમે અમાવાસ્યાના કોઈપણ નવા દિવસે શ્રદ્ધા અને તર્પણ કરો અને તમારા માતાપિતાની મુક્તિ માટે ધર્મનું દાન કરો, ગાય માતાની સેવા કરો અને તમારા માતાપિતાને ભગવાનથી છુટકારો મેળવવા માટે પ્રાર્થના કરો. વિશ્વામિત્રજી કહે છે તે જ રીતે વામદેવ કરે છે અને પછી તેના માતાપિતાને પાપોથી સ્વતંત્રતા મળે છે. અને હવે ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, હે રાધા રાણી, હવે મેં તમને સમજાયું માસિક ધર્મ સમયે સ્ત્રીઓ એ ક્યાં કાર્ય ન કરવા જોઈએ.